નમસ્કાર મિત્રો, હું Saeed Shaikh, સિવિલ Engineer અને Enarch Consultantsનો પ્રોપરાઇટર, આપને આપની સમક્ષ Gujarat સરકાર જે Impact ફીનો કાયદો લાવી છે એના વિશે કેટલીક વાતો કરવા માગું છું. મિત્રો, આ Impact ફીનો કાયદો ત્રીજી વાર Gujarat સરકાર લાવી છે. બે હજાર એકમાં, બે હજાર અગિયારમાં અને બે હજાર બાવીસમાં ત્રીજી વખત એક વટહુકમ દ્વારા લાવી છે. સત્તર ઓક્ટોબર બે હજાર બાવીસના દિવસે એક વટહુકમ દ્વારા આ Impact Fee લાવી છે, જે સોળ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ સુધી માન્ય હતું અને એ પછી વિધાનસભામાં એને મુદ્દત વધારી હવે લગભગ અંદાજે પંદર જૂન સુધી, પંદર જૂન બે હજાર ત્રેવીસ સુધી આની મુદ્દત લંબાવી દીધી છે. તો આ Impact ફીનો કાયદો શું છે એ સમજી લો અને આમાં કેવી રીતે કામ થાય છે એ પણ હું આપ સૌને જણાવવા માગું છું. આ Impact Fee એટલે કે તમારું જે ઇલલીગલ બાંધકામ હોય, તમારે તમે જ્યારે પણ તમારું મકાન, દુકાન, Office, ફેક્ટરી બનાવી હોય અને જો સરકારની પરવાનગી ન લીધી હોય તો તમારું બાંધકામ aniyamit એટલે કે ઇલલીગલ કહેવાય. હવે આ ઇલલીગલ બાંધકામને નિયમિત કરવા માટે સરકાર આ Impact ફીનો કાયદો લાવી છે. આ મુજબ એક ઓક્ટોબર બે હજાર બાવીસ પહેલાં જો તમારું Building રેડી હોય, રહેવાલાયક હોય અને વપરાશ થતો હોય તો તમે આ કાયદા હેઠળ Impact Fee ભરીને તમે એને legal કરાવી શકો છો. અને આની જે અરજી હોય છે એ તો પહેલાં તો ઈ નગર વેબસાઇટ, જે સરકારી પોર્ટલ છે, W W W dot e Nagar dot Gujarat dot G O V dot in ઉપર કરી શકાતું હતું. એ પછી સરકારશ્રી એમાં સુધારો કરીને ઓનલાઈનની સાથે ઓફલાઈનની પણ વ્યવસ્થા કરી છે. તો હવે તમે ઓફલાઈન પણ તમે આ અરજી કરી શકો છો. આ જે કાયદો છે એમાં કેટલાક નિયમો સરકારશ્રીએ જાહેર કર્યા છે. દાખલા તરીકે તમે બાંધકામ તમારું હોય તો તમે બાંધકામ માર્જિનમાં કરી દીધું હોય, પછી ભલે તમે એફએસઆઈ કરતાં Residenceમાં એફએસઆઈ એરિયા કરતાં પણ જો વધારે બાંધકામ કર્યું હોય તો એ પણ legal થઈ શકે છે. એટલે કે મકાનની ઊંચાઈ પણ legal થઈ શકે છે અને વપરાશનો ફેર એટલે કે ચેન્જ ઓફ યુઝ પણ એમાં થઈ શકે છે. અને જો સહિયારા કોમન પ્લોટમાં પચાસ ટકાની મર્યાદા સુધીનું જો પરવાનગી પાત્ર ઉપયોગનું બાંધકામ હોય તો એ પણ એમાં legal થઈ શકે છે. એવી રીતે જો તમે પ્રોજેક્શન કવર કર્યા હોય તો એ પણ થઈ શકે છે. અને Parking માં થયેલ બાંધકામ વગેરે વટહુકમની જોગવાઈ અને શરતો અધીન એમાં legal થઈ શકે છે.
આ વટહુકમ હેઠળ જે Fee સરકારે નક્કી કરી હતી એ રેસિડન્સની Fee હું તમને જણાવી દઉં કે જો તમારું બિલ્ડિંગનું બાંધકામ ઝીરો જીરોથી પચાસ ચોરસ મીટર સુધી હોય તો ત્રણ હજાર રૂપિયા, પચાસથી સોની વચ્ચે આવતું હોય તો છ હજાર રૂપિયા, સોથી બસો હોય તો બાર હજાર રૂપિયા, બસોથી ત્રણસો ચોરસ મીટર સુધી હોય તો અઢાર હજાર રૂપિયા અને જો ત્રણસો ચોરસ મીટરથી વધારે હોય તો અઢાર હજાર ઉપરાંત ત્રણસોથી ઉપર જેટલા ચોરસ મીટર હોય એના પ્રત્યેક ચોરસ મીટરના એકસો પચાસ રૂપિયા લેખે એની Impact Fee હતી. આ રેસિડન્સના દર હતા. જો નોન Residence કે કોમર્શિયલ હોય તો આ દર બમણા થઈ જશે. આ ઉપરાંત જો પાર્કિંગની Parking જો ખૂટતું હશે તો એની Fee પણ લેવામાં આવશે અને એ માટે અત્યારે જે શરત છે એ પચાસ ટકા બાંધ બાંધકામ જે એફએસઆઈ એરિયા છે ને જે રિક્વાયર્ડ Parking છે એના પચાસ ટકા જેટલું પચાસ ટકા જેટલું Parking તો તમારી પાસે હોવું જ જોઈએ. જો પચાસ તો બાકીના જે પચાસ ટકા છે એની Fee લઈ સરકાર તમને નિયમિત કરી આપશે અને એનો જે દર છે એ પ્રત્યેક રહેઠાણ માટે પ્રત્યેક ચોરસ મીટર દીઠ જંત્રીના પંદર ટેક પંદર ટકા લેખે લેવામાં આવશે અને બિન રહેણાંક માટે એટલે કે કોમર્શિયલ કે નોન Residence માટે જંત્રીના ત્રીસ ટકા પ્રત્યેક ચોરસ મીટર દીઠ લેવામાં આવશે અને એ રીતે એમાં તમને નિયમિત કરવામાં આવશે. પરંતુ એમાં કેટલાક પ્રશ્નો પણ ઊભા થયા છે. દાખલા તરીકે સરકારશ્રીએ એક નિયમ એવો કર્યો છે કે નોન રેસિડન્સમાં જો મહત્તમ એફએસઆઈ કરતાં પચાસ ટકાથી વધારે બાંધકામ હોય તો એ નિયમિત નહીં થાય. પછી પચાસ તમને ખૂટતું Parking જો પચાસ ટકાથી વધારે ખૂટતું હશે અથવા તો તમારી પાસે પચાસ ટકા Parking નહીં હોય ને માની લો કે સાઠ ટકા કે સિત્તેર ટકા કે એંસી ટકા ખૂટતું હોય તો એ પણ બાંધકામો નિયમિત થશે કે નહીં એના વિશે હજી કોઈ સ્પષ્ટતા નથી. અથવા તો Parking બિલકુલ ન હોય તો એમાં સરકાર નિયમિત કરશે કે નહીં એ પણ એક પ્રશ્ન છે. હજી એના માટેની કોઈ ક્લિયર ગાઈડલાઇન્સ નથી. એવી રીતે પરિપત્ર અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર સાહેબે કર્યું હતું ત્રણ જાન્યુઆરીએ કે આ જે Impact Fee છે એ ઉપરાંત પણ કેટલાક ચાર્જીસ લેવામાં આવશે. દાખલા તરીકે આપણે જે રેગ્યુલરમાં પ્લાન પાસ કરીએ છીએ, બેટરમેન્ટ ચાર્જીસ આવે છે, તો એ બેટરમેન્ટ ચાર્જીસ પણ તમારે આપવું પડશે અને એ ઉપરાંત સ્ક્રુટિની Fee, ડેવલપમેન્ટ ચાર્જીસ, ગટર પાણીના કનેક્શનના ચાર્જીસ, ફાયર ફાયરના ચાર્જીસ, સ્ક્રુટિની Fee, ચણતર ચાર્જીસ, એવા બીજા જે સાત આઠ પ્રકારની જે Fee હોય છે એ Fee પણ તમારે આમાં વધારાની આપવી પડશે. તો એમાં જે પ્રશ્ન ઊભો થયો છે એ કે આ જે વધારાની Fee છે, લોકોને અપેક્ષા હતી કે જ્યારે આ સુધારો, જ્યારે સરકારે મુદ્દત લંબાવી વિધાનસભામાં, એ વખતે આ સુધારો થશે, પરંતુ હજી આજે આ પાંચ માર્ચ બે હજાર ત્રેવીસ સુધી હજી એવી કોઈ સ્પષ્ટ ગાઈડલાઈન આવી નથી કે એવો કોઈ હજી સુધારો આવ્યો નથી. એનો અર્થ કે અત્યારે તો તમારે આ Impact Fee ઉપરાંતના બીજા ચાર્જીસ જે છે એ તો ચૂકવવાના રહેશે તમારે. બીજું એક કન્ફ્યુઝન એવું છે કે જો તમે કોટ વિસ્તારમાં રહેતા હો, અમદાવાદ કોટ વિસ્તારમાં, તો જ્યાં મોન્યુમેન્ટ લાગતું હોય અને તમારું મકાન ત્રણસો મીટરની રેન્જમાં આવતું હોય તો એએસઆઈ એટલે કે પુરાતત્વ ખાતાની એનઓસી લેવી ફરજિયાત છે. હવે અમે જ્યારે તપાસ કરી પુરાતત્વ ખાતામાં, ત્યારે ત્યાંથી એવું કહેવામાં આવ્યું હતું કે જ્યારે મકાન બની ગયું હોય તો એની એ એની એનઓસી અમે આપતા નથી. તો આ જ્યારે જૂના મકાનો છે, આટલા વર્ષો જૂના મકાનો છે અને Impact ફીમાં પાસ કરાવવા માગતા હોય જે લોકો, તો એના વિશે એએસઆઈ મંજૂરી અથવા તો એનઓસી આપશે કે નહીં એ પણ એક પ્રશ્ન છે. એના વિશે પણ હજી કોઈ સ્પષ્ટતા નથી. આ ઉપરાંત લિફ્ટ એનઓસી વિશે પણ હજી કોઈ સ્પષ્ટતા નથી કે લિફ્ટ એનઓસી એમાં આપવાની રહેશે કે નહીં. હા, ફાયર એનઓસી માટે સ્પષ્ટ નિયમ છે કે જો તમારું Building પંદર મીટર કે એનાથી વધારે હોય, પંદર મીટરથી વધારે હોય તો તમારે ફાયર એનઓસી આપવાની રહેશે. અર્થાત ગ્રાઉન્ડ વત્તા ચાર માળ હોય અથવા તો હોલોપ્લિન્થ વત્તા ચાર માળ હોય તો ત્યાં સુધી તમારે ફાયર એનઓસીની જરૂર નથી, પરંતુ જો એનાથી વધારે માળ હોય તો તમારે ફાયર એનઓસી પણ લાવવાની રહેશે. મિત્રો, આ બીજી એક વાત તમને મહત્ત્વની કહેવા માગું છું કે જો એકસો પચીસ ચોરસ મીટરથી વધારે તમારું બાંધકામ હોય, બિલ્ડિંગનું બાંધકામ, તો સ્ટ્રક્ચરલ સ્ટ્રક્ચરલ એન્જિનિયરનું સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટી આપવાનું ફરજિયાત છે. તો મારી આપ સૌને એક નમ્ર વિનંતી એવી છે કે તમે જ્યાં પણ રહેતા હો, Gujarat માં ગમે તે સ્થળે રહેતા હો, તો તમે જો મકાન કે તમારી મિલકતને legal કરાવવા માગતા હો આ કાયદા હેઠળ, તો જે તે સત્તામંડળ કે જે તે મ્યુનિસિપલ કોર્પોરેશન કે જે સ્થાનિક સત્તામંડળ હોય ત્યાં રજિસ્ટર્ડ અને માન્ય Engineer કે આર્કિટેક્ટ કે સ્ટ્રક્ચરલ Engineer હોય એની પાસે જ આ કામ કરાવજો. કારણ કે એવું જોવામાં આવી રહ્યું છે કે કેટલાક વચેટિયાઓ કામ તો લઈ લે છે અને ઇન્વર્ટ પણ કરી આપે છે અને કેટલાક પૈસા પણ લે છે, પરંતુ આગળ સહી સિક્કા કોણ કરશે, એને ફોલોઅપ કોણ કરશે, બીયુ પરમિશન કોણ લાવી આપશે, એના વિશે એમની પાસે કોઈ સ્પષ્ટ ખ્યાલ હોતો નથી. અને જો આવી પરિસ્થિતિ ન ઊભી થાય એટલા માટે તમારે કોઈ રજિસ્ટર્ડ અને માન્ય Engineer આર્કિટેક્ટ દ્વારા જ આ કામ તમારે કરાવવું જોઈએ. જો આ ઇમ્પેક્ટના કાયદા વિશે તમે વધુ જાણકારી મેળવવા માગતા હો તો તમે અમારો સંપર્ક કરી શકો છો. હું Saeed Shaikh સિવિલ Engineer છું, પચીસ વર્ષથી વધારે અનુભવ ધરાવું છું. અમારી Office છે અહીંયા પાલડીમાં, Enarch Consultants નો માલિક છું. અમારી Office છે બસો પાંચ પ્રતીક્ષા કોમ્પ્લેક્સ, મહાલક્ષ્મી પાંચ રસ્તા, પાલડી, અમદાવાદ સાત ખાતે આવેલી છે. અમારો ફોન નંબર છે nine seven one double two four double six double seven. તો મિત્રો, આ વખતે ખાસ વાત એ છે કે નિયમિત કરવાનો જે હુકમ સરકારશ્રી આપશે, જેને ઈ ફોર્મ કહેવામાં આવે છે, એને બીયુ પરમિશન તરીકે ગણવામાં આવશે એવું ઓન the record સરકારશ્રીએ કહ્યું છે અને આ ઓર્ડિનન્સમાં પણ લખેલું છે. જો તમને બીયુ પરમિશન મળી રહી છે, આ ઈ ફોર્મ મળી રહ્યું છે અને બીયુ પરમિશન જેને એને ગણવામાં આવી રહ્યું છે, તો એનો લાભ તમારે લેવો જોઈએ. કારણ કે તમે સમજી શકો છો કે બીયુ પરમિશન હોય તો તમારું મકાન, તમારું Building legal થઈ જાય છે, એની વેલ્યુ પણ વધે છે અને તમને લોન પણ મળી શકે છે. તમારા ડ્રેનેજ અને પાણીના કનેક્શન બિલકુલ legal થઈ જાય છે અને સરકાર એને તોડી શકતી નથી તમારા બિલ્ડિંગને. એટલે જો આનો લાભ લેવા માગતા હોય તો જલ્દથી જલ્દ એનો લાભ લો. હજી હજી પણ જો તમે એપ્લિકેશન ના કરી હોય તો હજી પણ એક સોનેરી તક છે. મારી આપ સૌને વિનંતી છે કે આ સોનેરી તકનો લાભ લઈ તમારા અનિયમિત બાંધકામને નિયમિત કરાવી લો. આભાર, ખૂબ ખૂબ આભાર. Thank you very.